જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુ. એના માટે આપણે એક કિલો ગોળ લેવાનો છે. એ ગોળને આપણે ચપ્પાના મદદથી છીણી લઈશું. ત્યારબાદ એક કડાઈમાં બે ચમચી જેટલું ઘી લેવાનું છે અને એ ગોળને આપણે એમાં એડ કરવાનો છે. બાદ એ ગોળને આપણે પાયો લાવવાનો છે અને પરફેક્ટ પાયો કઈ રીતે આવે એ હું તમને અહીંયા બતાવીશ. ત્યારબાદ એક મોટા વાસણમાં આપણે મમરા લેવાના છે. મમરા પણ મેં એક કિલો જ લીધેલા છે અને એને આ રીતે શેકી લેવાના છે, તેથી મમરાના લાડુ એકદમ ક્રિસ્પી બને. જો મસ્ત આપણા મમરા શેકાઈ રહ્યા છે અને બીજી બાજુ આપણો પાયો પણ રેડી થઈ રહ્યો છે. મમરા આપણા મસ્ત એકદમ ક્રિસ્પી શેકાઈ ગયા છે. હવે આપણે પરફેક્ટ પાયામાં ધ્યાન આપવાનું છે. પાયામાં આ રીતે બબલ આવશે એટલે સમજવું કે હવે આપણો પાયો રેડી થઈ રહ્યો છે એકદમ. ત્યારબાદ આપણે એક વાટકીમાં ઠંડુ પાણી લેવાનું છે અને પાયાને આ રીતે ચેક કરવાનો છે. એ પાયાના એક બે ટીપા આ વાટકીમાં લીધા છે, એને આ રીતે આપણે ચેક કરવાનું છે. જો આ રીતે લાંબો તાર થતો હોય તો હજુ આપણો પાયો કાચો છે. આવા જ પાયામાં આપણે મમરા નાખશું તો આપણા આપણા લાડુ પણ ચીકણા બનશે. એટલા માટે હજુ આપણે એને થોડીવાર આ રીતે કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેવાનો છે અને ફરી પાછો એક વખત ચેક કરવાનું છે. જો આ રીતે તૂટી જાય તો આપણો પાયો પરફેક્ટ છે. સેમ આગળની મેથડ પ્રમાણે જ પાયાને ચેક કર્યો છે. આ રીતે જો તૂટી જાય તો સમજવું કે આપણો પાયો હવે પરફેક્ટ આવી ગયો છે. અને ત્યારબાદ એની અંદર આપણે મમરા નાખવા અથવા તો મોટું વાસણ હોય ને વધારે મમરા હોય તો મમરાની અંદર આપણે એ પાયાનો જે ગોળ છે એ આ રીતે રેડી દેવાનો છે. અને ત્યારબાદ ઠંડા પાણીવાળા હાથ કરવા અને થોડા ઘીવાળા પણ કરવા અને આ રીતે નાના નાના અથવા તો મીડિયમ સાઇઝના લાડુ વાળી દેવા. તૈયાર છે ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુ. અને મારી રેસીપી ગમી હોય તો તમે ઉત્તરાયણ પર આ લાડુ બનાવજો. મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.